મેં કીધું તું કે પરેશભાઈ ધાનાણી હોત ને તો અત્યાચાર ન થયો, તો હું તમારા સપોર્ટમાં હતો.
તમને ખેડૂતોના દેવા માફ થાય તો કઈ વાંધો છે?
અરે હું રાજી હું, હું રાજી હું.
ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈને આત્મહત્યા કર્યાની વાત સાચી કે ખોટી?
ઈ 100% સાચી.
હે? આખા દેશમાં સૌથી મોંઘી વીજળી આપણી, ખાતર ઉપર ટેક્સ, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ.
તો એનો વિરોધ તમે કેમ નથી કરતા? હું એમ તમને કહું.
તો અમે તો ભાઈ 20 વર્ષથી કરીએ છીએ.
ક્યાં ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું કે હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ.
હા, એને કીધું તું.
એને એમ કીધું તું હું હાલીને જઈશ.
એને કીધું ઈ જ થયું.
કેવી રીતનું ઈ થયું?
આનો પ્રકાર નો હોય, એને ઈ જ કીધું.
તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો.
એને એ જ કીધું. કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
કુંડળીમાં ગોળ તો તમે ભાગ્યો તો સાયોના હોટલમાં 10,000 કરોડનું મગફળીનું કૌભાંડ હતું, એમાં તમે આ હતા.
હા? હા. હજી બેઠા છે, આવો ને. 4,000 કરોડ રૂપિયા ખાઈ ગયા, 9 ગોડાઉન હળગી ગયા. હજી તપાસ સમિતિ કમિશનનો અહેવાલ આ ભાજપની સરકારે ફ્લોરમાં નથી મૂક્યો. ગોપાલભાઈ કયો વિધાનસભા ગમગમાવે?
હવે તો એમ નહીં, હું એમ કહું તો તમે અને લલિત કાકા સાયોના હોટલમાં હું જખ મરાવતા હતા.
અને અમે ક્યાંય ગુનેગાર હોય તો અમને જેલમાં પુરાવી દે. તમે શું કરતા હતા એ કયો? ન્યા આપ વાળા જખ મરાવતા હતા?
હવે વિસાવદરની ચૂંટણીમાં ભાજપ હારે મળીને તમે ગોપાલભાઈને હરાવવાની કોશિશ કરતા હતા અને અત્યારે તમે ગોપાલભાઈનો વિરોધ કરો.
એમ નહીં, આમ આદમી પાર્ટીના બે રૂમ ન્યા ઈ જ સાયોના હોસ્પિટલમાં હતા, ઈ ન્યા શું કરતા હતા ઈ મને કયો.
તમારી વાત કરો ને.
અરે તમારી કરો ને.
અમારા તો કોઈ નહોતા, તમે હતા મીડિયામાં.
ઈ શું કરતા હતા? 15 દી થી ન્યા હતા. કેસરી સાફા પહેરી પહેરીને પંજાબ વાળા ભાઈઓને ન્યા ઉતાર્યા હતા. ઈ શું કરતા હતા?
પણ ઈ તો અહીંયા અમારે અહીંયા સપોર્ટમાં આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા? ઈ ભજન મંડળી હકાવવા આવ્યા હતા.
પણ ભાજપ વાળા જે હોટલમાં હતા અહીંયા તમે પડીકું લેવા પહોંચી ગયા હતા.
ભજન મંડળી અરે પણ
મગફળીનું 10,000નું કૌભાંડ ખુલ્યું, એમાં તમારું નામ આવે. ગોપાલભાઈનો વિરોધ કરો માં તમારું નામ આવે. હવે તમારે વિરોધ પક્ષના હિસાબે ગોપાલભાઈનો વિરોધ કરવાનો હોય કે ભાજપ વાળાનો કરવાનો હોય?
તમારા આપ વાળા ન્યા હતા. આપ વાળા તમારા ન્યા બે રૂમ હતા.
પણ આપ વાળાનો વિરોધ તમે શું કામ કરો છો? તમે કોનો વિરોધ કરો છો?
અરે નથી. અરે મારી વાત સાંભળો ભાઈ.
હવે તમે સાયકલ લઈને પદયાત્રાએ ગયા હતા ને મોંઘવારી વધી ગઈ ને પગાર ભથ્થું લઈને પાછા આવ્યા.
હા હા,
તમારું તમારે વિરોધ કોનો કરવાનો હોય? તમે ગોપાલભાઈ વાંહે કેમ પડી ગયા હો?
અમે આફત આવી.
અરે ગોપાલભાઈ ગુજરાતની જનતાનું સારું કરે છે.
સાંભળો ભાઈ, અમે આફત આવી.
એમ નહીં, મારી વાત સાંભળો.
congress સાંભળો હવે
તમે તમારી ફેસબુકની કોમેન્ટ, તમારી પોસ્ટ જોઈ લ્યો. તમારી 100 કોમેન્ટમાં 90 કોમેન્ટ ગોપાલભાઈના ફેવરમાં હોય તો.
અરે પણ હોય તો રાખો ને. અમે ફેસબુક જોઈને નથી હાલતા.
પણ રાખવાની ક્યાં વાત છે? તો ઈ 90 જણા રહ્યા ઈ કે કોંગ્રેસના, ભાજપના, આપના નથી. ઈ સામાન્ય જનતા હે, એને ખબર હે પરેશભાઈ સાચું હું ખોટું હું.
આ ફેસબુક ઉપર નો હાલે.
કા સોશિયલ મીડિયા, ડિજિટલ ઇન્ડિયા તમારા આખા તમારે જેની હારે ભરેલા હો, તમને જે પડીકા આપે મોદી, ઈ તો ક્યાં ડિજિટલ ઇન્ડિયા?
જમીન ઉપર જવું જોઈએ. ખેડૂત મરી ગયા છે. ખેડૂતોને મારવાનો તમે ઠેકો લીધો છે? વીઘે 8-8 હજાર રૂપિયાની ભીખ મંગાવીને હું તમારે ખેડૂતોને આત્મહત્યા કરાવવી છે?
તમને જે પડીકા આપે ઈ જેમ કહે કે ડિજિટલ ઇન્ડિયા. તો ખેડૂતોને આત્મહત્યા તમે કરાવો છો.
હે?
વિરોધ તમે ગોપાલભાઈ નો કરો છો.
તમે પાર્ટીની ભાટાઈ કરીને હું ખેડૂતોને આત્મહત્યા કરાવવા માંગો છો?
તમે સરકારનો વિરોધ કરો ને. તમે હું હવે તમે 10,000 કરોડના મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે.
અરે તો જેલમાં પુરાવી દ્યો ને.
સાયોના હોટલમાં તમારું નામ ખુલે છે. હવે આત્મહત્યા તો તમે કરાવો.
તમે જેલમાં પુરાવી દ્યો ને. તમે જેલમાં પુરાવી દ્યો.
ગોપાલભાઈ તો ખેડૂતની હારે છે. આમ આદમી પાર્ટી તો કિસાનની હારે છે.
હે? આપ બાપ બે ભેગા થઈ અને હું ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાના તમે.
આમ આદમી પાર્ટીએ તો આવડી મોટી સભા કરી. આમ આદમી પાર્ટી તો કિસાન આયરે તમારા ક્યાં નેતા જેલમાં ગયા ખેડૂત હાટુ થઈ? અમારા નેતા જેલમાં ગયા.
એક માંગે ને બીજો દઈ દે એટલે હું બાકી બધા તાલી ઉપાડવાની.
અમારા નેતા તો કિસાન હાટુ થઈને જેલમાં પડ્યા હે, લ્યો.
અરે તંબુરો નાટક કરીને ખેડૂતોને ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું હતું.
ક્યાં ગીરવે મૂકીને? તો અત્યારે આમ અત્યારે લગી થોડા જેલમાં હોય ખેડૂત આયરે, હજી જેલમાં એ અમારા નેતા.
હે, ખુલ્લા પડી ગયા એટલે પેટમાં દુખે
તમે તો ભાજપ હારે હાથ મિલાવીને હેરાન કરો.
ન્યા કુંડળીમાં ગોળ ભાંગવો તો ખેતીને હાન હુતકનું લેવા દેવા છે, સમજ પડે છે?
તમે ભાજપના જ માણા હો, ભાજપ આજે પડીકા લ્યો ને તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરો હો.
8,000 રૂપિયા ભીખ થઈ, ભીખ.
હા, તો ભીખ થઈ તો તમારે ગોપાલભાઈને સપોર્ટ કરવો જોઈએ ને, વિરોધ કામ કરો?
8,000 રૂપિયામાં હું ખેડૂતોની ભૂખ ભાંગે? હે,
ગોપાલભાઈએ તો આને તો 22,000 રૂપિયા હેક્ટરે આપ્યા, ગોપાલભાઈ તો 50,000 માંગ્યા હતા.
રાજકીય પાર્ટીઓની ભાટાઈ કરો છો, મૂકો આ બાપને congress પડતી મૂકો ને ખેડૂત થાવ, નહીં તો મરી જાય ખેડૂત.
ગોપાલભાઈએ તો 50,000 માંગ્યા હતા, તો તમે ભાજપનો વિરોધ કરાય ને આમ આદમી પાર્ટીનો ન કરાય.
રાજકીય પાર્ટીની ભાટાઈઓ બંધ કરી અને ખેડૂત બનો.
રાજકીય પાર્ટી તો તમે અત્યારે રાજકીય ક્ષેત્રે કોંગ્રેસના લેવલથી જ વિરોધ કરો ને, તમે એમના વિરોધ કરો હો.
હે, ખેડૂતના નામે નાટક કરો છો, ખેડૂત બનો.
ખેડૂતના નામ ઉપર ચરી ખાવું હો તમે. સાયોના હોટલમાં હું જખ મરાવતા 10,000 મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, બધી જગ્યાએ તમારા નામ ખુલે છે.
ખેડૂતના દેવા માફ કરવા આવો પટમાં. જાઓ તમે ગોપાલને કયો, પરેશ ધાનાણી એની સાળ પકડીને હાલશે.
ગોપાલભાઈ એક્ટિવ થયા ગુજરાતમાં અને એનું મોટું નામ થયું, એના હિસાબે કોંગ્રેસને પેટમાં તેલ રેડાણું.
થઈ જાય મરદ, થઈ જાય મરદ. કોંગ્રેસના 11 ધારાસભ્યોએ કીધું કે દેવા માફ થાય તો બધા અમારા પગાર જમા.
કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું. અત્યારે ગુજરાતની જનતા એમ કહે કે વિરોધ પક્ષના હિસાબે આમ આદમી પાર્ટી છે, congress નહીં, તો કોંગ્રેસનું નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે એ તમને નથી મજા આવતી.
5 જણા છો, પાંચે તો દેવાતા. હે, એ તમે કોંગ્રેસની ચિંતા કરો માં, ખેડૂતની ચિંતા કરો.
અરે વિરોધ કરો ને, તમારે ક્યાં વિરોધ કરવાનો એનો વિરોધ કરો ને, ગોપાલભાઈનો હું કામ વિરોધ કરો?
હું એમ કઉ છું, આ લડાઈનો સમય નથી.
મુજરો કરવા જાય ગોપાલ. અરે મુજરો તો તમે સાહેબના હોટલમાં કરતા હતા સાહેબ, ગોપાલભાઈ નહોતા કરતા.
આપ બાપ કે congress ભૂલો અને ખેડૂત થાવ.
અમે તો ખેડૂત જ છીએ, તમે ખેડૂત થાવ.
આ હાવડા હાથમાં પકડીને
સાયોના હોટલમાં હું જખ મરાવતા હતા ખેડૂત.
ખેડૂતોને તમારે હું દવા પીવડાવી છે?
દવા તો તમે પીવડાવો ખેડૂત, દવા તો તમે પીવડાવો.
8,000 રૂપિયાની ભીખ અપાવીને તમે પીવડાવો.
અમરેલીના મગફળી કૌભાંડ 10,000 કરોડના મગફળી કૌભાંડમાં તમારા નામ.
મરી ગયા ત્રણ ખેડૂત અને હજી સુધરતા નથી. કયો ગોપાલભાઈને ખેડૂતોના દેવા માફ કરવાનું નેતૃત્વ લે, પરેશ ધાનાણી એની સાળ પકડીને હાલશે.
સાયોના હોટલમાં શું કરતા હતા? બસ 50,000
જાઓ તમે હાચા ખેડૂત હોય, કયો અમને કાલ જાહેરાત કરે.
50,000 રૂપિયાની માંગણી કરી હતી તો કે ગોપાલ મુજરો કરે. અત્યારે 24,000 આવ્યા તો કઈ બોલતા નથી.
તમે રેકોર્ડિંગ કરી અને તરત મોકલજો.
તો બેહી જાવ ને તમે ધરણા ઉપર.
ગોપાલને કહેજો કે ખેડૂતોના દેવા માફ કરવાનું આગેવાની લે. પરેશ ધાનાણી અને આખી congress એની સાળ પકડીને હાલશે. જાઓ,
હવે congress લઈને ઈ તો સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
તમારામાં તેવડ નથી. કુલડીમાં ગોળ ભાંગો છો.
સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
એક માના બે દીકરા છો.
સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે સાહેબ.
ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું, ષડયંત્ર.
પરેશભાઈ સાહેબ, congress લઈને ઈ તો ભાજપની બી ટીમ હે.
ખબરદાર જો કોઈ દી ખેડૂતોનું નામ લીધું તો, ખબરદાર જો કોઈ દી ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કર્યું તો.
અમે ખેડૂતને તો તમે ગીરવે મૂકો, તમે ગીરવે મૂકો ખેડૂતના.
મૂકો ફોન.